નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે પણ મંગળવાર છે, દાદાનો વાર છે અને આજે પણ એટલા જ ભાવિ ભક્તો આવ્યા છે જે કાલ રાત્રે હતા. અને તમે જોઈ શકો છો કે આજે મંગળવારે પણ આટલા શ્રદ્ધાળુઓ છે અને દાદાની પ્રસાદી લઈ રહ્યા છે. મિત્રો, આ વિડીયો આજનો જ છે, મંગળવારનો, બાર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસ છે. તો મિત્રો, તમે વધુમાં વધુ જોડાઓ જેથી તમે દાદાના દર્શન કરી શકો.